નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે અનુસૂચિત જાતિના ખેડૂતોને જે ખેતી કરવા માટે જમીનની જરૂર છે તો તે જમીન ખરીદવા માટે સરકાર દ્વારા એક નાણાકીય સહાય યોજના બહાર પાડવામાં આવેલી છે. મિત્રો, આ યોજનાનો લાભ તમે કઈ રીતે લઈ શકશો, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, આ ઉપરાંત તમને કેટલા રૂપિયાની સહાય મળશે અને તમારે જો આ યોજનાનો લાભ લેવો છે તો તમે કઈ રીતે ફોર્મ ભરી શકશો વગેરે જેવી બાબતો આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છે. તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. તો મિત્રો, સૌપ્રથમ આપણે પહેલાં યોજનાનો હેતુ જોઈ લઈએ. તો મિત્રો, અનુસૂચિત જાતિના ઘણા બધા લોકો છે કે જે લોકો ખેતમજૂરી પર નિર્ભર રહે છે. તો મિત્રો, આ લોકો ખેતમજૂરી છોડી અને ખેતી તરફ વળે અને પોતે એક આર્થિક રીતે સક્ષમ બને અને આત્મનિર્ભર બને તેવો હેતુ એક સરકારનો છે. તેના માટે સરકાર તમને ખેતી લાયક જમીન ખરીદવા માટે અરજદારને એકર દીઠ 1 લાખ રૂપિયા અને વધુમાં વધુ 2 એકર માટે તમને 2 લાખ રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવશે. નાણાકીય સહાય સરકાર દ્વારા તમને આપવામાં આવશે. મિત્રો, હવે મિત્રો નિયમો અને શરતો વિશે જોઈ લઈએ તો વાર્ષિક આવક મર્યાદા ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તાર માટે 6 લાખ રૂપિયાની રહેશે. સરકારી સહાય બાદ કરતા જે લાભાર્થી જમીન ખરીદવા સક્ષમ હશે તેને જ આ યોજનાનો લાભ મળશે. કુટુંબ દીઠ એક જ વ્યક્તિને લાભ મળવાપાત્ર રહેશે. જે તમને આ યોજના હેઠળ જમીન મળેલી છે તેને તમે 15 વર્ષ સુધી વેચી શકશો નહીં. લાભ મેળવવા માટે લાભાર્થી ખેતમજૂર હોવો જરૂરી છે. મિત્રો, આ ઉપરાંત આપણે જે ડોક્યુમેન્ટ રજૂ કરવાના છે તેનું લિસ્ટ તમને અહીં આપું છું, જેમાં તમારે તમારું આધાર કાર્ડ, જાતિનું પ્રમાણપત્ર, ખેતમજૂર હોવાનો તમારે તલાટી કમ મંત્રીનો દાખલો દેવાનો રહેશે. મિત્રો, આ માટે તમારે તમારા ગામના તલાટી મંત્રી પાસે જશો અને તમને તે લોકો દાખલો કાઢી આપશે. તમારો આવકનો દાખલો કે જેની મેક્સિમમ આવક મર્યાદા 6 લાખ રૂપિયા સુધીની હોવી જોઈએ. ત્યારબાદ આપણે જોઈએ તો બાનાખતની ખરી નકલ, જમીન વેચવા અંગેની મહેસૂલ એટલે કે રેવન્યુ ખાતાની પરમિશનની જે ખરી નકલ છે તે તમારે રજૂ કરવાની રહેશે. જમીનના 7/12 અને 8Aના ઉતારા દેવાના રહેશે અને જેની જમીન હોય તેનો 7/12 અને 8Aના તલાટી કમ મંત્રીનો દાખલો તમારે રજૂ કરવાનો રહેશે. બેંકના પાસબુકની પ્રથમ પાનાની નકલ અને રદ કરેલ એટલે કે કેન્સલ ચેક જે અરજદારના નામનો હશે તે તમારે રજૂ કરવાનો રહેશે. હવે મિત્રો, આપણે જોઈએ છે કે જે લોકોને આ યોજનાનો લાભ લેવો છે તે ફોર્મ કઈ રીતે ભરશે. તો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે તમારી સામે હું અત્યારે એક આ ફોર્મ રજૂ કરેલું છે, જે તમને સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ કે જે ગુજરાત સરકાર દ્વારા સંચાલિત છે તેનું નિયામક કરે છે અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગ દ્વારા. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો ખેતીની જમીન ખરીદવા માટે લોન અથવા તો સહાય મેળવવાનું અરજીપત્રક. તો મિત્રો, ચાલો હવે જોઈએ આપણે અરજીપત્રક કઈ રીતે ભરવું.
તો સૌપ્રથમ આવશે તમારી વ્યક્તિગત માહિતી, જેમાં તમારે અરજદારનું પૂરું નામ લખવાનું રહેશે. મિત્રો, આ નામ તમારે જે આધાર કાર્ડમાં હશે તે રીતે તમારે નામ લખવાનું રહેશે. અહીં તમારે પિતાનું નામ, જો મહિલા અરજદાર હોય તો અહીં તમારે પતિનું નામ લખવાનું રહેશે. અરજદારની જાતિ, અરજદારની પેટા જાતિ, અહીં તમારે જન્મ તારીખ લખવાનું છે. અરજદારનું લિંગ એટલે કે પુરુષ છે કે સ્ત્રી. જો તમારી પાસે મેલ આઈડી હોય તો તમારે મેલ આઈડી લખવી અહીં. અરજદારનું હાલનું સરનામું અને કાયમી સરનામું, ઉંમર તમારે લખવાની રહેશે. તમારે મોબાઈલ નંબર અહીં લખવાનો રહેશે. જો ફોન નંબર હોય તો ફોન નંબર લખજો, બાકી અહીં તમે ડેશ આપી દેજો. તમારે અહીં એક તાજેતરનો તમારો જે ફોટો હશે તેને તમારે ચોંટાડવાનો રહેશે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીએ અરજીની વિગતો, જેમાં તમારે અરજદારની વાર્ષિક આવક અહીં દર્શાવવાની રહેશે. મિત્રો, જે તમે તલાટી કમ મંત્રી પાસે આવક દાખલો કઢાવો છો તે જ આવક તમારે અહીં લખવાની રહેશે. ત્યારબાદ આપણે વાત કરીએ તો ખેતીની જમીનના ટોચ મર્યાદાના કાયદા અન્વયે કલેક્ટર હસ્તક જે ફાજલ જમીન મળી શકે તેમ છે કે નહીં એમાં તમારે લખવાનું રહેશે. અરજદાર ખેડૂત છે કે ખેત મજૂર અહીં તમારે દર્શાવવાનું છે. જો તમે ખેડૂત છો તો અત્યારે જમીન ધરાવો છો, જો ધરાવતા હોય તમારે હા લખવાનું, બાકી તમારે ના લખવાનું રહેશે. જો મિત્રો તમે જમીન ધરાવતા હશો તો કેટલા એકરમાં તમારી પાસે જમીન છે તે તમારે અહીં દર્શાવવાનું રહેશે. અરજદારને અગાઉ સરકારી કોઈ એજન્સી દ્વારા ખેતીની જમીન ખરીદવા માટે સહાય મળેલી છે કે કેમ તે તમારે દર્શાવવાનું રહેશે. અરજદારને અગાઉ સરકારી કોઈ એજન્સી દ્વારા ખેતીની જમીન ખરીદવા માટેની સહાય મળી હોય તો તેની તમારે અહીં વિગત લખવાની રહેશે. અરજદારને કેટલી જમીન ખરીદવાની ઈચ્છા ધરાવે છે, 1 એકર, 2 એકર, જે તમારે ઈચ્છા ધરાવતા હોય તે તમારે લખવાનું રહેશે. જમીનનો ભાવ તમારે એકર દીઠ લખવાનો રહેશે. જમીનની કુલ કિંમત તમારે રૂપિયામાં લખવાની રહેશે. સરહદ જમીન નવી શરતની છે કે જૂની શરતની તે તમારે દર્શાવવાનું રહેશે. સહાયની રકમની જરૂરિયાત રૂપિયામાં તમારે દર્શાવવાનું રહેશે. અરજદારનો જમીન ખરીદવાનો દસ્તાવેજ કેટલા સમયમાં મળી શકશે, બરાબર, તે તમારે લખવાનું છે મિત્રો. જમીન ખરીદવા માટે જે તમને સરકારી સહાય ઉપરાંત વધારાની રકમ અરજદાર ભોગવી શકે છે કે કેમ તે તમારે લખવાનું રહેશે. જમીન ખરીદવા સરકારી સહાય ઉપરાંત વધારાની રકમ અરજદાર કેવી રીતે મેળવશે તેની વિગત પણ તમારે દર્શાવવાની રહેશે. અને અન્ય વિશેષ માહિતી જે તમારે લખવાની હોય તો લાગુ પડતું હોય તો લખવાનું છે. ત્યારબાદ તમે અત્યારે જે હાલમાં વ્યવસાય કે ધંધો કરો છો તેનું તમારે સરનામું લખવાનું રહેશે મિત્રો. હવે મિત્રો, અહીં જે તમારે છે અરજદાર કેવી રીતે વધુ રકમ લઈ આવશે તેમાં તમારે બતાવવાનું રહેશે. ફોર એક્ઝામ્પલ કે 6 લાખની તમારી જમીન છે, 2 લાખ માની લો કે તમને સરકાર આપે છે, તો બાકીના 4 લાખની જોગવાઈ તમે કઈ રીતે કરશો? તમારી પાસે રોકડ રકમ છે અથવા તો તમે બેંકમાંથી લોન લેવાના છો, અથવા તો તમે સરકારી અથવા તો સહકારી જે બેંક હશે તેની પાસે તમે લોન લેશો કે XYZ જેવી રીતે તમે મેળવવાના હોય લોન તે તમારે અહીં દર્શાવવાની રહેશે વિગત.
હવે મિત્રો, અહીં આપણે જોઈએ છે અરજદારની બેંકની વિગતો, જેમાં તમારે બેંકનું નામ, શાખાનું નામ, IFSC code, bank અથવા તો જે પોસ્ટ અકાઉન્ટ છે તેના અકાઉન્ટ નંબર તમારે લખવાના રહેશે મિત્રો. હવે મિત્રો, ડોક્યુમેન્ટની વિગત જોઈ લઈએ. હવે મિત્રો, જો અહીં જેટલું ફરજિયાત છે, જેમાં હા લખેલું છે તે તમારે અચૂક દેવાનું રહેશે. જ્યાં ના લખેલું છે મિત્રો તે ડોક્યુમેન્ટ તમારે મરજિયાત રહેશે, એટલે કે જો તમારી પાસે હશે તો તમારે રજૂ કરવાનું, બાકી ચાલશે. પણ મિત્રો, તમે જોઈ શકો છો અહીં બધા હા કરેલા છે, એટલે આટલા ડોક્યુમેન્ટો તમારી પાસે હોવા જ જોઈએ. જેમાં ખેડૂત પોટથી જે તલાટી કમ મંત્રી પાસેથી મળશે અને તમારા ડોક્યુમેન્ટનો નંબર અહીં લખવાનો રહેશે. તમારો જાતિનો દાખલો, અરજદારનું આધાર કાર્ડ, ખેત મજૂર હોવાનું તમારે તલાટી કમ મંત્રીનો દાખલો, આવકનો દાખલો, બાના ખતની ખરી નકલ, જમીન વેચવા અંગેનું જે મહેસૂલ અથવા તો જે રેવન્યુ ખાતાની પરમિશન લેટર, 7 12 અને 8 એનો દાખલો જોશે. જમીન હોય તેનું 7 12 અને 8 એ તલાટી કમ મંત્રીનો દાખલો, બેંકની પાસબુકની પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરેલો ચેક, બરાબર. જે પણ મિત્રો તમે અહીં રજૂ કરો છો તેના તમારા ડોક્યુમેન્ટ નંબર હશે તે અહીં તમારે દર્શાવી દેવાના રહેશે. ત્યારબાદ તમારે સ્થળ લખવાનું રહેશે, એટલે જે ગામમાં તમે રહેતા હોય તે તમારે ગામ લખવાનું અહીં રહેશે. ત્યારબાદ તમારે અહીં સહી કરવાની રહેશે અને અહીં તમારે તારીખ દર્શાવવાની રહેશે મિત્રો. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ યોજનાની સંપૂર્ણ માહિતી સમજાઈ ગઈ હશે. જો મિત્રો તમારા મનમાં કોઈ પણ જાતના સવાલ હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકશો, અમારી ટીમ તેનો ચોક્કસથી જવાબ તમને આપશે. અને મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દો અને તમારા મિત્ર સર્કલમાં પણ આને શેર કરી દો, જેથી કરી અને આ યોજનાનો લાભ વધુમાં વધુ લોકો લઈ શકે. મિત્રો, આવા જ યોજના રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલનું નામ છે update knowledge for information. Thank you. Jai Hind, Jai Bharat.